નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિદ્યા સહાયકમાં ફરી PML આવી રહ્યું છે, કેમ કે એક પરિપત્ર છે વિભાગ તરફથી જાહેર કર્યો છે. ફરી મિત્રો, શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે પરિપત્ર. ફરી ફોર્મ છે મિત્રો એ ગાંધીનગર પહોંચવાની જાણકારી મળી છે. મિત્રો જુઓ, તમામ વિદ્યા સહાયક ઉમેદવારો માટેની આજની અપડેટ છે. વિડીયો ખાસ રહેવાનો છે ઇમ્પોર્ટન્ટ, ખાસ નિહાળજો, કેમ કે લાંબા સમયથી એ ભરતી છે મિત્રો હવે અટવાઈ રહી છે અને એ આજે એના ખુશખબરી છે, એ એના જે છે નિયમો ફેરફાર છે એની અપડેટ મળી છે. તો ખાસ માહિતી છે પૂરી નિહાળજો. નવા ચેનલ ઉપર છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ગુડ ન્યૂઝ મિત્રો આવ્યા છે ટેટ ટાટ, તો તમામ ઉમેદવારો અગાઉની અપડેટ નથી જોઈ તો ફટાફટ નિહાળજો, નિહાળી લેજો. વિડીયો ડિસ્ક્રિપ્શન છે એની અંદર તમને લિંક મળી જશે. વાત કરીએ મિત્રો, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા એક પરિપત્ર જાહેર કર્યો છે જે અઠ્યાવીસ સાત બે હજાર પચીસનો છે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની આજની ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસ સંદર્ભ સ્વીકારેલ ફોર્મ જમા કરવા બાબતે. તો કચ્છ તો કચ્છ જિલ્લાની વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી છે મિત્રો, એના અંતર્ગત જે અરજીઓ આવી હતી મિત્રો એ અંતર્ગત સ્વીકારવામાં આવેલ ફોર્મ હાર્ડ કોપી વિષયવાર અને અરજી નંબર ચડતા ક્રમક ગોઠવાઈ અને બંડલ પચીસ પચીસના બંડલ બનાવી અને કપડાં થેલીમાં બાંધીને ટ્રાયલ શાળા અને ટ્રાયલ વગરના એમ કે અલગ અલગ તાલીમો આપેલ સૂચનાઓ મુજબ ગોઠવાયેલા રહેશે. અને મિત્રો, એકથી પાંચ અને ચાર તેમજ ફી નાણાં સમિતિ ખાતામાં જમા કરવાના રહેશે અને આધાર પુરાવા સાથે રજૂ કરવાના રહેશે. તો અગિયાર કલાક વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર ખાતે રજૂ કરવાના રહેશે. સંદર્ભ ફોર્મ સાથે સંદર્ભમાં સાથેના ફોર્મ અને ફીના હિસાબ અંગે એકથી ચાર જેટલા ફીના નાના સમિતિ અને એક જમા કરવાનો પ્રયત્ન કરતો અહીંયા તમે જોઈ રહ્યા છો કે પરિપત્ર જોવા મળી રહ્યો છે. તો ટૂંક સમયમાં એના ગુડ ન્યૂઝ જોવા મળશે. તેના નવા ન્યૂઝ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન શિક્ષણ જગતની અપડેટ આપણે આપતા રહીએ છીએ. તો ત્યાં સુધી મળીએ નવી લેટેસ્ટ ન્યૂઝ અપડેટ સાથે, સ્પેશિયલ ભરતીની નવી જાહેરાત સાથે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.